VHP અને MBS ગ્રુપ દ્વારા સોનગઢમાં નીકળી ભવ્ય કાવડ યાત્રા. યુવા વર્ગે સોશિયલ મીડિયાથી નીકળી ભગવાનની ભક્તિ તરફ વળવાનો આપ્યો સંદેશ. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે તાપીના સોનગઢ ખાતે ભવ્ય કાવડ યાત્રા નીકળી હતી. તેની શરૂઆત તાપી નદી કિનારે આવેલા મુક્તેશ્વર મહાદેવ મંદિરથી કરી નર્મદેશ્વર મહાદેવ મંદિર સોનગઢ ખાતે પૂર્ણ કરવામાં આવી, જેમાં ભક્તોએ સમાજને અનોખો સંદેશ આપ્યો હતો. શ્રાવણ મહિનો એટલે ભગવાન ભોળાનાથની ભક્તિ. હવે ઉત્તર ભારતના રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ઠેર ઠેર કાવડ યાત્રાઓ નીકળી રહી છે, જે અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ અને MBBS ગ્રુપ સોનગઢ દ્વારા ઉકાઈ મુક્તેશ્વર મહાદેવ મંદિરથી તાપી નદીનું પવિત્ર જળ લઈ આશરે 500 જેટલા શિવભક્તોએ નર્મદેશ્વર મહાદેવ મંદિર સોનગઢ ખાતે ભગવાન ભોળાનાથ પર અર્પણ કર્યું. આ કાવડ યાત્રાને સફળ બનાવવા નિખિલભાઈ શેઠ, અનિલભાઈ તિવારી, અમર હુંડાણી, વિઠ્ઠલ માળી, નિતેશ ગોસ્વામી સાથે રાજકુમાર શાહે તન બંધનથી સહકાર આપ્યો. સાથે વિનોદભાઈ ચંદાતે, રાજુભાઈ પટેલ, પિન્ટુભાઈ દુબે સાથે ઉત્તર ભારતીય સમાજ અને સમગ્ર હિન્દુ સમાજે પણ કાવડ યાત્રા સફળ કરવા ભક્તોની સેવા કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. 15 કિમી લાંબી યાત્રામાં જોડાયેલા યુવા વર્ગે સોશિયલ મીડિયા છોડી ભગવાન ભોળાનાથની ભક્તિ તરફ પડવાનો સંદેશ આપ્યો હતો. સતત ચોથા વર્ષે કરવામાં આવેલું આ ભવ્ય આયોજન સોનગઢ નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. મારુતિનગર પાસે સ્થાનિકો દ્વારા ભક્તોને સેવા પૂરી પાડવામાં આવી, જેની સાથે જ અન્ય સ્થળોએ પણ લોકોએ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે પાણી, ફ્રૂટ, ડ્રાયફ્રૂટવાળું દૂધ સહિત સેવાઓ કાવડ યાત્રાને આપી હર હર મહાદેવના નારાથી ભગવાન ભોળાનાથની ભક્તિ કરી. ત્યારે એ પણ નોંધવું રહ્યું કે આદિવાસી સમાજ દ્વારા પણ ધજંબા ગામેથી ગોમુખ મહાદેવ મંદિર સુધી પગપાળા યાત્રી કાઢી ભગવાન ભોળાનાથ પ્રત્યે પોતાની શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ કરવામાં આવી.
નામ?
અરુણાબેન ભરતસિંહ સોલંકી. હું સોનગઢથી પાછલા 4 વર્ષથી આ કાવડ યાત્રાની અંદર આવું છું અને 15 કિલોમીટર જેવી કાવડ યાત્રા અમે કરીએ છીએ અને અમને ખૂબ મજા આવે છે અને ભગવાન ભોળેનાથના નાચ સાથે અને ડીજે સાથે અમે આ કાવડ યાત્રા પૂરી કરીએ છીએ.
શું કહેશો, ભગવાનને શું પ્રાર્થના કરી તમે?
કંઈ નહીં કે આ કાવડ યાત્રાની અંદર જેવી રીતના અમે આવીએ છીએ એવી રીતના સર્વે લોકો આવો અને આપણે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આને ભક્તિમય એકદમ વાતાવરણ કરીએ અને કાવડ યાત્રાની અંદર જોડાઈએ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા તાપી.